માંગવા મોં ઉઠાવીને આવી જતા નેતાઓને જાણે બાકીના 5 વર્ષ પોતાનો મત વિસ્તાર દેખાતો જ નથી. ચૂંટણીમાં જીત મેળવ્યા પછી નેતાઓને જાણે પ્રજાને કંઈ જ ન પડી હોય તેનો નમૂનો Banaskantha ના બે ગામ છે કે જ્યાં બે બે સાંસદો અને ધારાસભ્યો છે, પરંતુ નદી પર એક નાનકડા પુલ માટે પ્રજા વલખા મારી રહી છે. અને ફરી એકવાર પુરવાર થયું છે કે ગુજરાતના અંતરિયાળ વિસ્તારો સુધી વિકાસ પહોંચતો જ નથી. માત્ર શહેરોની ચકાચોંધ બતાવીને એમ કહેતી સરકાર કે આ છે વિકસિત ગુજરાત, જાઓ કદી અંતરિયાળ વિસ્તારમાં જોવા મળશે તમને તમારા વિકાસની વરવી વાસ્તવિકતા. વિકસિત ગુજરાતના બે ગામોનો વિકાસ રાજકારણની આંટી ઘૂંટીમાં અટવાયો છે. બે બે ધારાસભ્ય, બે બે સાંસદ છતાં રાજકારણ રમવું છે, જનતાનો વિકાસ કરવામાં કોઈ રસ જ નથી તેવો ઘાટ ઘડાયો છે. ત્યારે શું છે સમગ્ર અહેવાલ, આવો જોઈએ. આ છે ગુજરાતનો વિકાસ. બે ગામ, બે ધારાસભ્ય, બે સાંસદ, પણ વિકાસના નામે પ્રશ્નાર્થ. અમે તો રાજકારણ જ કરીશું, ભલે ગામોનો વિકાસ ન થાય. ટીવી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ પાલનપુરથી માત્ર 20 કિલોમીટર દૂર આવેલા બે ગામના છે. કુંપર અને ભાટવડી નામના એક જ સીમાડાના આ બે ગામ વચ્ચે માત્ર 20 ફૂટનું અંતર છે. બંને એક જ આંબલિયાળ ગ્રુપ ગ્રામ પંચાયતનો હિસ્સો છે, પરંતુ બંને ગામ જુદા જુદા વિધાનસભા ક્ષેત્રમાં આવતા હોવાથી ગામનો વિકાસ ખોરંભે ચડ્યો છે. કુપર ગામ વડગામ વિધાનસભામાં આવે છે, જેના ધારાસભ્ય છે કોંગ્રેસના જિગ્નેશ મેવાણી, તો સાંસદ છે ભાજપના ભરત ડાભી. જ્યારે ભાટવડી ગામ પાલનપુર વિધાનસભામાં આવે છે, જેના ધારાસભ્ય છે ભાજપના અનિકેત ઠાકર, તો સાંસદ છે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર. જો તમારું ધ્યાન ગયું હોય તો તમે સમજી જશો કે આ બંને ગામોમાં ધારાસભ્ય સાંસદ જુદા જુદા પક્ષના છે, જેથી એકબીજાને આગળ ન વધવા દેવાની હોડમાં રહેલા રાજકારણીઓના પાપે પ્રજા પરેશાન થઈ રહી છે.
અમારું કુંપર ભાટવડી ગામમાં બબે ધારાસભ્યો, બબે સંસદ સભ્યો, વડગામ પણ લાગે અને પાલનપુર પણ લાગે. ધારાસભ્યો પાલનપુર અને વડગામ બંને લાગે, સંસદ સભ્યોમાં પાટણ અને Banaskantha લાગે છે. સત્તા સરકારે વાતો કરે છે કે ભાઈ અમે વિકાસ કરીએ છીએ, કરે છે વિકાસ. આપણે ગુજરાતનો વિકાસ જોઈ જ રહ્યા છીએ કે બીજા કરતા બીજા રાજ્યો કરતા આપણો વિકાસ થયેલો જ છે, પણ અમારું ગામ હાલ વિકાસથી વંચિત છે.
શું કારણ એવું બન્યું? અહીંયા બે ધારાસભ્ય લાગે છે, વડગામ અને પાલનપુર, અને સાંસદમાં પણ બે છે, પાટણ અને Banaskantha ના. કેટલી વાર અવારનવાર લોકોએ રજૂઆતો કરી, હજુ સુધી આ પુલ કેમ બનતો નથી? કેટલાય કામ સરકારે કર્યા વિકાસના.
વર્ષોથી બંને ગામ વચ્ચેના રસ્તાની હાલત ખસ્તા છે. રોડ ઉપર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય છે. મસ્ત મોટા ખાડાઓના રાજને કારણે લોકોને 10 કિલોમીટર ફરીને પાલનપુર જવાની ફરજ પડે છે. તો કુપર ગામથી ધાણથા ગામ જતા રસ્તા પર ઉમરદશી નદી પરનું નાળું વર્ષો પહેલા તૂટી ગયું છે. ચોમાસામાં પાણી ભરાતા ગામડાઓનો સંપર્ક તૂટી જાય છે, જેના કારણે પશુપાલકો પોતાના ખેતર સુધી જઈ શકતા નથી. ધાણથા ગામની શાળામાં ભણતા બાળકોને શાળા સુધી પહોંચવું પણ મુશ્કેલ બને છે.
વિકાસની વાતો થઈ રહી છે, પણ આ ગામની છેલ્લા 20 વર્ષની આ ઉમરદશી નદીના પુલની માંગણી છે એને કોઈ સાંભળતું નથી. આજ દિવસ સુધી જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ નદી ઉપરનો પુલ ધોવાઈ જાય છે અને લગભગ 25 થી વધારે ગામોનો સંપર્ક તૂટી જાય છે. તો આ માટે અવારનવાર રજૂઆતો કરવા છતાંય વિકાસની વાતો કરતી આ સરકાર અમારા આ નાના સરખા પુલને નથી બનાવી શકતી.
ગુજરાતના વધુ બે ગામ કે જ્યાં વારંવાર રસ્તા અને પુલ બનાવવા લોકો રજૂઆત કરી રહ્યા છે. અધિકારીઓ રૂબરૂ આવીને જોઈ ગયા છે પરિસ્થિતિ, પરંતુ બે બે ધારાસભ્ય અને સાંસદ હોવા છતાં ગામ લોકોનું કોઈ સાંભળતું નથી અથવા તો આ ખાડા કાન થઈ રહ્યા છે. કારણ રાજકારણ. ત્યારે સવાલ એ થાય કે આ ખાડા કાન કર્યા કે રાજકારણ રમ્યા? જનતાનો વિકાસ મહત્વનો કે રાજકારણ? એકબીજાના પક્ષને નીચા બતાવવા જનતા સામે નહીં જોવાનું? તમારા રાજકારણ માટે જનતા કેમ ભોગવે? તમારા રાજકારણ માટે જનતા પોતાની કમર તોડે? તમે રાજકારણ કરી શકો એટલે જનતાએ મત આપ્યા? વિકાસથી વંચિત રાખો છો પછી કયા મોઢે મત માંગવા આવી જાઓ છો? શહેરોમાં તો વિકાસ બતાવવા કરોડોના પુલ બનાવે છે સરકાર, ભલે પછી એ પુલોમાં ભ્રષ્ટાચાર થાય, અધિકારીઓ મલાઈ લઈ જાય, પણ એક નાની નદી પર ઓછા બજેટમાં પણ પુલ બનાવવો સરકારને ભારે પડી રહ્યો છે, જેના કારણે વધુ બે ગામોના લોકો વિકસિત ગુજરાતમાં વિકાસ માટે વલખા મારી રહ્યા છે. આશા રાખીએ કે અમારા આ અહેવાલ પછી સરકાર જાગે અને રાજકારણ રમવાને બાજુએ મૂકીને જનતાના વિકાસને પ્રાધાન્ય આપે. બ્યુરો.